ખેડા જિલ્લામાં આવેલ ઠાસરા નગરપાલિકાને સરકારશ્રી દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ વિકાસના કામો કરવા માટે ફાળવવામાં આવે છે, પરંતુ આ ગ્રાન્ટોનો દુરુપયોગ થઈ રહ્યો હોય તેવું લોકચર્ચાએ જોર પકડ્યું છે. સરકારશ્રીની ગ્રાન્ટમાંથી બનાવવામાં આવેલ રોડ રસ્તા પ્રાઇવેટ એજન્સી દ્વારા ગેસની પાઇપલાઇન નાખવા માટે આ રોડ તોડી નાખવામાં આવેલ અને આ રસ્તાને પાઇપલાઇન નાખ્યા બાદ એજન્સી દ્વારા આજ દિન સુધી રિપેર કરવામાં આવ્યા નથી, તેમજ માટીના ઢગલા સ્થળ પરથી હટાવવામાં આવ્યા નથી. સ્થાનિક પોતપોતાના સ્વખર્ચે રોડ રસ્તા રિપેર કરાવી રહ્યા છે. રોડ રસ્તા બનાવેલ તેને એક વર્ષ કરતાં પણ ઓછો સમય થયો છે અને એજન્સીના માણસો દ્વારા રોડ તોડી નાખવામાં આવેલ. ગેસની પાઇપલાઇન નાખવા માટે નગરપાલિકાએ મંજૂરી આપી છે કે કેમ તે પણ એક તપાસનો વિષય છે. રોડ રસ્તા તોડવા માટે મંજૂરી આપી છે કે કેમ તે પણ એક પ્રશ્ન છે. આ બાબતે નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી, એન્જિનિયર શ્રી, પ્રમુખશ્રીને આ બધાની જાણ છે કે પછી તેઓની જાણ બહાર જ આ બધું થઈ રહ્યું છે, કે પછી જાણી જોઈને આંખ આડા કાન કરવામાં આવી રહ્યું છે? સત્ય હકીકત શું છે તે તપાસનો વિષય છે. વળી પ્રાઇવેટ એજન્સીના માણસો દ્વારા નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ રોડ રસ્તા પ્રાઇવેટ એજન્સીના માણસો દ્વારા તોડતી વખતે પીવાના પાણીની લાઇન તથા ગટર લાઇનો તોડી નાખેલ છે, તો ઠાસરા નગરપાલિકા દ્વારા સરકારશ્રીની ગ્રાન્ટમાંથી બનાવેલ રોડ રસ્તાઓને આ પ્રાઇવેટ એજન્સી દ્વારા તોડી નાખેલ તેની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરી રોડ રસ્તાને કરેલા નુકસાન નગરપાલિકાને ભરપાઈ કરશે કે કેમ એ પણ એક પ્રશ્ન છે. ઠાસરા નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા એજન્સીને નોટિસ પાઠવી, તેમ છતાં એજન્સી દ્વારા કોઈ ગંભીરતા નહીં લઈ નોટિસને જ ઘોળીને પી ગયેલ અને એજન્સી સામે ચીફ ઓફિસર શ્રી લાચાર બની ગયેલ હોય તેવી લોકચર્ચા નગરમાં ચાલી રહી છે. ઠાસરા નગરપાલિકાના જાહેર રસ્તાઓ પર પ્રાઇવેટ એજન્સી દ્વારા એસઆર બોક્સ મૂકી દબાણ કરવામાં આવી રહેલ છે. આ દબાણને તાત્કાલિક દૂર કરવા લોકમાંગ જોવા મળી રહી છે. બ્યુરો રિપોર્ટ, સિરિલભાઈ ખ્રિસ્તી, ડાકોર.